છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર કોંગ્રેસ છે સત્તામાં નથી. હવે કોંગ્રેસને બેઠી કરવા માટે 2027નો પ્લાન રાહુલ ગાંધી લઈને આવ્યા છે. ગુજરાતના પ્રવાસે ગુજરાતના આણંદમાં એ પહોંચ્યા છે. નવનિયુક્ત પ્રમુખોનું એ માર્ગદર્શન કરવાના છે. એની સાથે અમૂલમાં પશુપાલકો અને સભાસદો સાથે સંવાદ પણ કરવાના છે. રાહુલ ગાંધી ગુજરાત આવ્યા છે. ગુજરાત આવતાની સાથે જ કોંગ્રેસનો કકડાટ ફરી એકવાર શરૂ થઈ ગયો. વડોદરા એરપોર્ટ પર એક કાર્યકરે બળાપો ઠાલવ્યો છે કે કોંગ્રેસના જે નેતાઓ છે, અહીંયાના જે પ્રદેશનું નેતૃત્વ છે, એમણે કોંગ્રેસની ઘોર ખોદી છે, કોંગ્રેસની આ પરિસ્થિતિ એમના કારણે છે, એવો બળાપો એ ઠાલવી રહ્યા છે. આ બળાપો અને આ કકડાટ કોંગ્રેસમાં વર્ષોથી ઠલવાઈ રહ્યો છે. હવે કશું બદલાય એવી રણનીતિ સાથે રાહુલ ગાંધી આવ્યા છે. એમનો પ્લાન શું છે એના વિશે વાત કરીશું. કોંગ્રેસની સ્થિતિ ગુજરાતમાં શું છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે ગુજરાતમાં આણંદની મુલાકાતે આવ્યા છે. વિઝન 2027નો રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખો માટે 26થી 28 જુલાઈ સુધી 3 દિવસ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે, જેનું રાહુલ ગાંધીએ આજે આણંદની અંદર ઉદ્ઘાટન કર્યું. આમ આદમી પાર્ટી પછી હવે કોંગ્રેસ પણ ગુજરાત પર પોતાનું ફોકસ વધારી રહી છે. જે રીતે રકાસ થયો છે પાછલી ચૂંટણીઓમાં, એના પછી કોંગ્રેસનું ફોકસ વધે એ સ્વાભાવિક છે અને વધવું જોઈએ, પણ વધ્યા પછી પરિવર્તન પણ આવવું જોઈએ. રાહુલ ગાંધી હવે ગુજરાતમાં કોંગ્રેસનો પાયો મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ફરક પડશે કે કેમ એ તો 2027માં ખબર પડશે. આણંદના અંધારિયા ચકલા પાસે આવેલા નિજાનંદ રિસોર્ટમાં આયોજિત પ્રશિક્ષણ શિબિરમાં કાર્યકરોને, નેતાઓને રાહુલ ગાંધી માર્ગદર્શન આપવાના છે. સંગઠન મહામંત્રી કેસી વેણુગોપાલ, મહામંત્રી અને ગુજરાત સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના કોંગ્રેસના પ્રદેશના નેતાઓ હાજર રહેશે. આણંદના કોંગ્રેસના નેતાઓ પણ હાજર રહેશે. લોકસભા 2024ની ચૂંટણી પછી ગુજરાતમાં ભાજપને હરાવવાનો પ્રણ કોંગ્રેસે લીધો છે, ખાસ રાહુલ ગાંધીએ. જુલાઈ 2024માં રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન કરી રહ્યા હતા અને ત્યારે એમણે કહ્યું હતું કે ભાજપને જે રીતે અયોધ્યામાં હરાવ્યું છે એવી જ રીતે ગુજરાતમાં પણ હરાવીશું, પણ ત્યાર પછીની ચૂંટણીઓમાં એ દેખાયું નહીં. ભલે એ લોકલ બોડી ઇલેક્શન હતા, પણ છતાંય સંસદમાં પણ કહ્યું હતું કે લખી રાખો, આ વખતે અમે તમને ગુજરાતમાં હરાવીને રહીશું. પણ રાહુલ ગાંધીની ભાષામાં લગ્નના ઘોડા અને રેસના ઘોડા કોંગ્રેસ અલગ કરી શક્યું નથી, એ થાય તો શક્યતાઓ વર્તાય છે.
કોંગ્રેસ છેલ્લા 30 વર્ષથી આ પ્રયાસ કરી રહી છે, પણ ગુજરાતમાં જીતથી અને સત્તાથી દૂર છે. ગુજરાતના પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી આ બંનેનું ગુજરાત એ હોમટાઉન છે. દરેક ચૂંટણી અહીંયા બહુ જ મહત્વની એટલા માટે હોય છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને આગળ વધવું હોય તો ગુજરાતમાં ચૂંટણીઓ જીતવી પડે, ભાજપને માત આપવી પડે અને એના માટે અગાઉથી કાર્યક્રમો નક્કી હોવા જોઈએ. બની શકે કે કોંગ્રેસ અને રાહુલ ગાંધી એટલે જ હવે પ્રયાસો કરી રહ્યા છે. એ પ્રયાસોનું ફરક છે એ ક્યારે દેખાશે એ જોવાનું રહેશે. હવે કોંગ્રેસ જે મહેનત કરી રહી છે, અત્યારે જે રાહુલ ગાંધીનો પ્રવાસ છે અને હવે પછીની મહેનત છે, એમાં કોંગ્રેસના નવસર્જનના કયા મુદ્દાઓ રહેશે? તો રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે છે, ગ્રાઉન્ડ લેવલ પર ફોકસ કરવા માટે કાર્યકર્તાઓ અને નેતાઓને સૂચન છે. જમીન પર ઉતરીને જે નેતાઓ સંઘર્ષ કરે છે એમને મહત્વ આપો એવી વાતો થશે. પ્રદેશ કક્ષાએથી એક એક જિલ્લો દત્તક લઈને કામ કરે અને પરિણામની જવાબદારી અને એના પર ભાર મુકાશે. જિલ્લા પ્રમુખને શક્તિ આપવી જોઈએ જેથી એ સ્વતંત્ર રીતે પોતાના જિલ્લામાં કામ કરી શકે. હિન્દુત્વના મુદ્દાને કાઉન્ટર કરવા માટે યોગ્ય રણનીતિ બનાવવાની વાત કરાશે. જૂના કોંગ્રેસીઓ જે ઘરે બેઠા છે એમને ફરી સક્રિય કરીને સંગઠનમાં જવાબદારી આપો એવી વાત થશે. ભાજપ સાથે સાંઠગાંઠ કે ધંધાકીય હિત ધરાવતા લોકોને હાંકી કાઢો, જે પહેલેથી કહી રહ્યા છે કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાને અલગ કરો. ગ્રામ્ય કક્ષા સુધી જનતાની સમસ્યાઓ મુદ્દે જન આંદોલન કરો. પક્ષ માટે સંઘર્ષ કરતા કાર્યકરો અને નેતાઓને કાયદાકીય રક્ષણ પૂરું પાડો. પ્રદેશથી લઈને બૂથ લેવલ સુધી સંગઠનને મજબૂત કરો. સંગઠનમાં કાર્યકરોને મહત્વપૂર્ણ જવાબદારીઓ આપો. કોંગ્રેસના તમામ સેલને એક્ટિવ કરી એમાં વહેલી તકે નિમણૂકો કરો. કોઈ પણ ચૂંટણીમાં ટિકિટ આપતી વખતે જેટલું પ્રભારીઓને પૂછવામાં આવે છે એટલું જ કાર્યકર્તાઓનું પણ માન રહે. એમને પૂછવામાં આવે કે એમનો મત શું છે. પ્રભારીઓ બારોબાર ટિકિટના વેપાર ન કરે, એનું મોનિટરિંગ પણ થાય એવી વ્યવસ્થાઓ કરવામાં આવે. ચૂંટણી સમયે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને આર્થિક રીતે સહાય કરવામાં આવે. પક્ષ વિરુદ્ધ જે લોકો કામગીરી કરે છે એની સામે તાત્કાલિક એક્શન લેવામાં આવે. કોંગ્રેસના ઇતિહાસથી લોકોને માહિતગાર કરવામાં આવે. જનતાના સૂચનો લેવામાં આવે કે કોંગ્રેસથી વિમુખ થયા એનું કારણ શું છે. ખેડૂત, વિદ્યાર્થી, એસસી, એસટી, ઓબીસીના મુદ્દા ઉઠાવવામાં આવે. યુવાનો, મહિલાઓને મોટી સંખ્યામાં પાર્ટીમાં જોડવામાં આવે અને આ બધું જ ત્યારે થાય જ્યારે કોંગ્રેસના હોદ્દેદારો સુધારવાનો પ્રયાસ કરે. આ 20 મુદ્દાઓનો આખો પ્લાન છે કોંગ્રેસનો કે એ મુદ્દાઓ પર કામ થશે. આ પ્લાન લોકસભા વખતે પણ આવ્યો હતો, આ વખતે પણ ફરી આવ્યો છે. પણ હોદ્દેદારો સુધરવાનો પ્રયાસ કરે અને કંઈ પરિવર્તન લાવે માળખામાં, સંગઠનમાં, તો બદલાવ શક્ય છે. આજની જ વાત કરી લો, વડોદરામાં એરપોર્ટ પર રાહુલ ગાંધીનું આગમન થયું ને એક કાર્યકરે બળાપો ઠાલવ્યો કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ તો કોંગ્રેસની ગોર ખોદી નાખી, કોંગ્રેસ હવે કશું ઉખાડી લેવાની નથી. આવી ચર્ચાઓ પણ ચરમસીમા પર છે.
વાત કોંગ્રેસની સ્થિતિની કરીએ. વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠક પર સરેરાશ 48% મતદાન થયું, જેમાં ભાજપને 47% અને કોંગ્રેસને 44% મત મળ્યા. 15 બેઠક પર ભાજપની જીત થઈ હતી તો 11 બેઠક પર કોંગ્રેસની જીત થઈ હતી, કોંગ્રેસના ફાળે ગઈ હતી. ભાજપને કોંગ્રેસ કરતા 3.51% મત છે એ વધારે મળ્યા હતા. 2014ની ભાજપ માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ 2014ની ચૂંટણી. ગુજરાતની 26 બેઠક પર સરેરાશ 64% મતદાન, જેમાં ભાજપને 59% અને કોંગ્રેસને 33% મત મળ્યા. ભાજપે તમામ 26 બેઠકો કબજે કરી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતા 26.2% મત વધારે મળ્યા. 2009માં ભાજપનો વોટ શેર 47% હતો, જે 2014માં 12% વધીને 59% થઈ ગયો. જ્યારે 2009માં કોંગ્રેસને 44% મત મળ્યા હતા, જે 2014માં ઘટ્યો અને 11% થઈ ગયો. 11% ઘટીને 33% ટોટલ એમનો જે વોટ શેર છે એ થયો 2009માં. 2019ની ચૂંટણીમાં ગુજરાતમાં સરેરાશ 65% મતદાન થયું હતું, જેમાં ભાજપને 62% અને કોંગ્રેસને 32% મત મળ્યા. તમામ 26 બેઠકો પર ભાજપે ફરી જીત મેળવી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતા 30.1% વધારે મત મળ્યા. જ્યારે 2024ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે લાજ રાખી હોય એમ એક સીટ બનાસકાંઠાની મેળવી. રાજ્યમાં 1995, 98, 2002, 2007, 2012 અને 2017 અને 22 7 વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને આ તમામ ચૂંટણીઓમાં કોંગ્રેસને પછડાટ મળી. માત્ર એટલું જ નહીં, 2014 અને 2019ની લોકસભાની ચૂંટણીમાં તો કોંગ્રેસનો તમામે તમામ 26 લોકસભા બેઠક પર પરાજય થયો. 2024ની લોકસભા ચૂંટણીમાં સમ ખાવા પૂરતી એક સીટ મળી છે. ગેનીબેન ઠાકોર સંસદમાં મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે, પણ કોંગ્રેસને હજુ ઘણું બદલવાનું બાકી છે. આટલા વર્ષો થઈ ગયા, આટલી ચૂંટણીઓ ગઈ, કોંગ્રેસની પરિસ્થિતિમાં કોઈ પરિવર્તન નથી આવ્યું. એટલે પરિવર્તન કોંગ્રેસના માળખામાં, કોંગ્રેસના લોકોમાં, કોંગ્રેસની વિચારધારામાં પણ આવવું જોઈએ. વિચારધારા એટલે જીતવાળી વિચારધારા હોવી જોઈએ. જે રીતે ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટી મુદ્દાઓને ઉઠાવી અને મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જઈ રહી છે, એવી વાતો તો કોંગ્રેસ કરી રહી છે, પણ કોંગ્રેસ છે એ લોકોની વચ્ચે જતી હોય કે જન આંદોલન ઉપાડતી હોય એવું નથી દેખાતું. આંદોલન ઉપાડ્યું તો પછી એ આંદોલનથી અમુક સમય પછી એ વિમુખ થઈ જાય છે, પરિણામ સુધી કોંગ્રેસ નથી પહોંચતી અને એટલે જ કદાચ ચૂંટણીના પરિણામો પણ નથી દેખાતી. તમે શું માની રહ્યા છો કોંગ્રેસની આ પરિસ્થિતિ પર, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.